હા કે શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ મારો ભાઈ. બાકી તમે ધાર્યું હોય એની કરતા સવાઈઓ આપે અને તમને રંગમાંથી રાજા બનાવે ને એ અમારા દાસારામ બાપા હો.
હેલો ફ્રેન્ડ્સ, રામ રામ, જય દાસારામ બાપા, જય ભગીરથ દાદા. સહર્ષ ખુશાલી સાથે જણાવવાનું કે સગર સંત શિરોમણી પરમ પૂજ્ય ભક્ત શ્રી દાસારામ બાપા તથા ગંગા અવતરણ શ્રી ભગીરથ દાદાની અસીમ કૃપાથી ઝારેરા મુકામે શ્રી દાસારામ મંદિરના સાનિધ્યમાં સંત શિરોમણી ભગત શ્રી દાસારામ બાપાની 386મી જન્મ જયંતિ મહોત્સવ તથા ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે તથા ભવ્ય મહારાસનું પણ આયોજન કરેલું છે. અને મને ખૂબ જ જણાવતા આનંદ થાય છે, ઝારેરા મુકામે એવડો મોટો ભવ્ય લોક ડાયરો અને મહારાસનું પણ આયોજન કરેલું છે. તો મને ખૂબ જ આનંદ થાય છે કે બહુ મોટી સંખ્યામાં માણસોની જનમેદની ઉમટી પડશે. દાસારામ બાપાની જન્મ જયંતિ છે એ સંવત 2081 મહાસુદ બીજને શુક્રવાર તારીખ 31/1/2025ના રોજ આયોજન કરેલ છે. તો સમસ્ત સગર સમાજને મારા તરફથી અને શ્રી દાસારામ મંદિર ઝારેરા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. આવો પધારો દાસારામ બાપાના સાનિધ્યમાં અને ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે, તો તેમાં આપણે સૌ સાથે મળીને શ્રી દાસારામ જન્મ જયંતિ મહોત્સવ સૌ સાથે મળી ઉજવીએ. તો સૌ પધારો શ્રી દાસારામ મંદિર ઝારેરા, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. અને મિત્રો, શ્રી દાસારામ મંદિર ઝારેરાના પૂજારી મહંત શ્રી હરજી ભગત છે એ અત્યારે જે દાસારામ બાપાના દીવો છે એમાં જ્યોત પ્રગટાવી રહ્યા છે અને દાસારામ બાપાના સાનિધ્યમાં સૌ સાથે મળી અને આવનારી તારીખ 31/1/2025ને શુક્રવાર મહાસુદ બીજનું આયોજન રાખવામાં આવેલું છે. તેમાં મુખ્ય જે કલાકાર છે લોક ડાયરાના, એનું નામ જણાવું તો એનું નામ છે આ મુજબ. તો એમાં મુખ્ય પહેલા કલાકાર છે એ રસીલાબેન સગર છે, પછી શ્યામદાસ બાપુ અને પિયુષ મિસ્ત્રી તેમજ લાખણસિંહ આત્રોલિયા. તો આ એટલા કલાકાર છે એ ભવ્ય લોક ડાયરાના કલાકાર છે. તેમજ ભવ્ય મહારાષ્ટ્રના જે કલાકાર છે એમાં આપણે જે કલાકાર છે એનું નામ છે ગેરુ આહિર તેમજ રસીલાબેન સગર. એ ભવ્ય રાસનું આયોજન કરેલું છે. એ તારીખ 31/1/2025ને શુક્રવાર, સમય છે બપોરે 3 કલાકે. શ્રી દાસારામ બાપાની કૃપાથી મહારાસનું આયોજન છે એ આપણી સગર જ્ઞાતિમાં આની પહેલાં ક્યારેય થયેલું નથી. તો અત્યારે જે મહારાસનું સૌથી પહેલાં આયોજન કરવામાં આવી રહ્યું છે ઝારેરા મુકામે શ્રી દાસારામ બાપાના સાનિધ્યમાં. તો આવો સગર જ્ઞાતિના સૌ ભાઈઓ તથા બહેનો સાથે મળીને મહારાસમાં ભાગ લઈએ. તેમજ મહારાસમાં જે પણ ભાઈઓ તથા બહેનો ભાગ લેવા માગતા હોય તેના માટે પાસ લેવો ખૂબ જ જરૂરી છે. પાસ લેવા માટે એની ફી રાખવામાં આવી છે 50 રૂપિયા અને રજિસ્ટ્રેશન કરાવી લેવું એ ફરજિયાત છે. રજિસ્ટ્રેશન કરાવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપ જે સગર સમાજના હોય છે એમાં નંબર આપેલા છે, તો ત્યાંથી રજિસ્ટ્રેશન નંબર ઉપરથી રજિસ્ટ્રેશન કરાવી લેવું ફરજિયાત છે. અને જે પણ મિત્રોને વધુ માહિતી જોતી હોય તો તેને ડિસ્ક્રિપ્શનમાં આપણા મોબાઈલ નંબર પણ આપેલા છે, ત્યાંથી મળી રહેશે. તો સમસ્ત સગર સમાજ આવો પધારો દાસારામ મંદિર ઝારેરા, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. એક વખત દાસારામ મંદિર ઝારેરાની અવશ્ય મુલાકાત લેજો. ત્યાંનો નજારો જોજો તમે, કેટલો રમણીય અને એકદમ શાંતિમય વાતાવરણ જોવા મળશે. અને અત્યારે જે હાલ જોવા મળી રહ્યું છે આ વિડીયોમાં એ છે દાસારામ મંદિર ઝારેરાનું ભોજનાલય. એ એકદમ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. દાસારામ મંદિર ઝારેરા છે ત્યાં દાસારામ બાપાની ધજા પૂજાય છે અને માળા પૂજાય છે અને જે બાલાગામ છે એ પાઘડી પૂજાય છે. તો દાસારામ બાપાની ધજાનો જે પણ સગર જ્ઞાતિના ભાઈઓને ચડાવો કરવા માગતા હોય તેમનો બોલ લેવામાં આવશે અને બોલ લેવાની છેલ્લી તારીખ છે 28/1/2025. તો છેલ્લા 28 તારીખ સુધીમાં જે પણ સગર જ્ઞાતિના ભાઈઓ ધજાનો ચડાવો કરાવવા માગતા હશે એનો જે ઊંચામાં ઊંચો ચડાવો હશે તેને ધજા ચડાવવાનો લાભ મળશે. અને આવનારી 31/1/2025ના રોજ શ્રી દાસારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે જે પણ સગર જ્ઞાતિના ભાઈઓને દાન કરવું હોય તો તે પણ દાન કરી શકે છે. અને આ દાન છે એ ફક્ત ને ફક્ત દાસારામ બાપાની બીજ પૂરતું જ આપવાનું છે, તો એ એક ખાસ નોંધ લેવી.
અને આવનારી તારીખ 31/1/2025ના રોજ જે દાસારામ બાપાના જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવાની છે અને ભવ્ય લોક ડાયરાનું તેમજ મહારાસનું આયોજન કરેલું છે, તેમાં જે પણ સગર જ્ઞાતિના ભાઈઓને સમગ્ર કાર્યક્રમ દ્વારા કોઈ પણ જ્ઞાતિના ભાઈઓને બેનર લગાવવા હોય તો તે પણ સંપર્ક કરવા વિનંતી. અને સમગ્ર કાર્યક્રમનું યુટ્યુબ લાઈવ પ્રસારણ થશે, જે ચેનલનું નામ છે શ્રી દાસારામ મંદિર ઝારેરા. આ યુટ્યુબ ચેનલમાં લાઈવ પ્રસારણ કરવામાં આવશે. અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન યુટ્યુબ લાઈનમાં ધંધાકીય તેમજ અન્ય કોઈ જાહેરાત આપવા માગતા હોય તો સગર જ્ઞાતિના ભાઈઓને નામ લખાવી લેવું ખૂબ જ જરૂરી છે. તો સગર જ્ઞાતિના ભાઈઓને નામ લખાવી લેવું જરૂરી છે અને એ આપણા વોટ્સઅપ ગ્રુપમાં, સગર જ્ઞાતિના જે વોટ્સઅપ ગ્રુપ છે એમાં સંપર્ક કરવો, જેથી કરીને ધંધાકીય જાહેરાતમાં તમારું નામ જો લખવા માગતા હો તો તે લખાઈ જાય ત્યાંથી. અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન જે લોક ડાયરાનું અને મહારાસનું આયોજન કરવામાં આવેલું છે, તેમાં જે પણ સગર જ્ઞાતિના ભાઈઓ બેનર લગાવવા માગતા હોય તો તેને પણ નામ નોંધાવી લેવું જરૂરી છે અને તો ત્યાંથી વોટ્સઅપમાંથી એનો સંપર્ક કરી અને નામ નોંધાવી લેવું ફરજિયાત છે. અને આવનારી તારીખ 31/1/2025ને મહાસુદ બીજના રોજ જે ભવ્ય લોક ડાયરાનું તથા મહારાસનું જે આયોજન કરેલું છે, ત્યાં સગર જ્ઞાતિના ભાઈઓને સ્ટોલ રાખવા માગતા હોય તો તેનો પણ વોટ્સઅપ ગ્રુપમાં સંપર્ક કરી લેવો અને નામ નોંધાવી લેવું, જેથી કરીને સ્ટોલની પણ ત્યાં વ્યવસ્થા કરવામાં આવશે, તો એમાં પણ નામ નોંધાવી લેવું જરૂરી છે. અને આ સમગ્ર કાર્યક્રમ છે એ યુટ્યુબ ચેનલમાં લાઈવ જોવા માટે
ચેનલનું નામ છે શ્રી દાસારામ મંદિર ઝારેરા. એ ચેનલમાં લાઈવ પ્રોગ્રામ આવશે. તો આ પ્રોગ્રામમાં સમસ્ત સગર સમાજના જ્ઞાતિ ભાઈઓ તથા બહેનો બહુ મોટી સંખ્યામાં આવો. આપણે સૌ સાથે મળીને દાસારામ બાપાની જન્મજયંતિ 386મી જે ઉજવવાની છે એને ભવ્યથી ભવ્ય રીતે ઉજવીએ અને આપણું જ્ઞાતિનું નામ રોશન કરીએ. અને આ વિડીયોની માહિતી આપી એ ચેનલમાં પણ દાસારામ બાપાના લોક ડાયરાના વિડીયો મૂકવામાં આવશે. આ ચેનલનું નામ છે Kheti ni mahiti a to z and vilage life. તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને ખેતીવાડીને લગતી માહિતી તેમજ ધાર્મિક કાર્યક્રમ અને અન્ય માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં આપવામાં આવશે. વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર. જય દાસારામ સૌને.